નમસ્કાર દર્શકો, આપની સાથે vishalbhai maheshwari. આજના સમાચાર.
આજે કચ્છનું નૂતન વર્ષ એટલે કે આષાઢી બીજની gandhidham crime petrol news તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ.
આજરોજ તારીખ 27/6/2025ના રોજ મામલતદાર સાહેબ શ્રી ગાંધીધામ કચ્છના સાહેબ, આપ કચ્છી માડુને કઈ શુભેચ્છા પાઠવવા માંગો છો?
આજ રોજ 27/6/2025ના નૂતન કચ્છી નવા વર્ષની કચ્છીવાસીઓને, કચ્છી માડુઓને મારી શુભેચ્છા પાઠવું છું.
ધન્યવાદ સર.
વર્ષની શુભેચ્છા અને હાર્દિક ખૂબ ખૂબ અભિનંદન સાથે આજ રોજ કચ્છી નવા વર્ષના નિમિત્તે ગાંધીધામની અંદર વિશાળ સંખ્યામાં ઓડિશા સમાજ દ્વારા જે એક ભગવાન જગન્નાથ રથયાત્રાનું આયોજન કરે છે, તેમાં મહેશ્વરી સમાજ, મહેશપંથી કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજ હંમેશા દર વર્ષે દર્શનાર્થ કરી અને પાવન એના દર્શનાર્થ લે છે અને શુભેચ્છા પાઠવે છે. સાથે સાથે આજે અમારી કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજની સમગ્ર ટીમ, જેમાં પૂર્વ પ્રમુખો અને વર્તમાન પ્રમુખો પણ હાજર છે, તો હું કચ્છી મહેશ્વરી સમાજને અને મહેશપંથી મહેશ્વરી સમાજને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
હું હીરાભાઈ દુઆ, કંડલા કોમ્પ્લેક્સનો માજી પ્રમુખ. હું આજે જે આષાઢી બીજનો જે કચ્છી નવો વર્ષ છે એ અમારો મહેશ્વરી, અમારા કચ્છ માટે બહુ ગૌરવની વાત છે. અને જે રથયાત્રા નીકળી એ ઓડિશાવાળા ભાઈઓ જે કાઢી છે એ રથયાત્રાને અમે બધું આવકારીએ છીએ અને બધાને અભિનંદન આપીએ છીએ, બધી સમાજોને.
મારું નામ અશોકભાઈ ધેલા, કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી મેઘવાળ સમાજના પૂર્વ પ્રમુખ. સર્વપ્રથમ કચ્છી નવ વર્ષ અષાઢી બીજ નિમિત્તે હું તમામ કચ્છીજનો, જે કચ્છ અને કચ્છની બહાર વસતા તમામ કચ્છીજનોને હું હાર્દિક શુભકામના પાઠવું છું નવા વર્ષની. સાથે સાથે આજે ભગવાન જગન્નાથ જેની ભવ્ય રથયાત્રા ગળપાદર, ગાંધીધામના ગળપાદરથી કરીને ગાંધીધામની મેન બજારની અંદર જે શોભાયાત્રા નીકળશે, એ શોભાયાત્રામાં સનાતન ધર્મના તમામ ભાઈઓ દ્વારા આયોજિત કરવામાં આવેલ છે, જેની અંદર મહેશ્વરી સમાજ પણ પોતાનો એક હિસ્સો સમજીને એ રથયાત્રામાં ભાગીદારી કરી અને એમના આયોજકોનું સન્માન કરવા માટે અત્રે બધા અમે ભેગા થયા છીએ.
આ એક જ ભગવાન એવા છે કે જેઓ પ્રજાને દર્શન કરવા માટે મંદિરમાંથી બહાર આવે છે. બધા ભગવાનના દર્શન કરવા માટે મંદિરમાં જવું પડે છે, જ્યારે આ એકમાત્ર ભગવાન છે કે જે મંદિરમાંથી બહાર આવીને નગરની યાત્રા કરે છે અને નગરજનોને પોતાના દર્શન આપે છે. અને એ દર્શનનો લાવો આપણે સર્વે લેવો જોઈએ. એના ભાગરૂપે અહીંયા મહેશ્વરી સમાજ પણ અહીંયા ઉપસ્થિત થયું છે. આજે ફરી ફરીને ભગવાન જગન્નાથની શોભાયાત્રા, ભગવાન જગન્નાથની જે આ યાત્રા નિમિત્તે અને કચ્છી નવા વર્ષ નિમિત્તે ફરી ફરીથી આપ સૌને, મીડિયાવાળાને તેમજ કચ્છીજનોને અને કચ્છમાં વસતા અને ભારતમાં વસતા તમામ કચ્છીજનોને હાર્દિક શુભકામનાઓ.
દર વર્ષની જેમ કચ્છના નૂતન નવું વર્ષની ધૂમધામથી ઉજવણી કરી રહ્યા છે અને બીજી તરફ જગન્નાથ રથ શોભાયાત્રા રેલીમાં પોલીસ કર્મીઓ તથા નજર આવતા ડીવાયએસપી શ્રી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશભાઈ ચૌધરી સાહેબ પણ પોતાની પૂર્ણ ફરજ નિભાવી રહ્યા છે. તો આ છે કચ્છની જનતા અને કચ્છની પોલીસ અને કચ્છના તહેવારો શાંતિથી એકબીજાના ભાઈચારાઓથી હર કોઈ તહેવાર ધૂમધામ શાંતિથી ઉજવણી થાય છે. અને ગાંધીધામ કચ્છ એટલે મિની બોમ્બે કહેવતોમાં ગણાય છે. ગાંધીધામ એક મોટું અને વેપારી શહેર છે અને દરેક ધર્મના લોકો ગાંધીધામ શહેરમાં ભાઈચારા સાથે એકબીજાને હાથ મળાવીને ધર્મયાત્રામાં સહયોગ આપે છે. અને ગાંધીધામ વિસ્તાર પણ મોટો અને ગાંધીધામ સુરક્ષિત છે, કારણ કે પોલીસ પણ કડક છે અને પોલીસ પ્રશાસન પણ રથયાત્રાના ખૂબ જ સારું પ્રોટેક્શન કર્યું હતું. શાંતિપૂર્ણ કચ્છનું તહેવાર અને યાત્રા રેલીનું સરસ આયોજન ગોઠવ્યું હતું.
જય જગન્નાથ, જય જગન્નાથ, જગન્નાથ સ્વામી નયન પથગામી।
ડોક્ટર કિશનભાઈ કટુવા તરફથી કચ્છ નવું વર્ષની હાર્દિક શુભકામનાએં. ઋષિ શિપિંગ મનોજભાઈ તરફથી કચ્છ નવું વર્ષની હાર્દિક શુભકામનાએં. શ્રી શિપિંગ તરફથી કચ્છ નવું વર્ષની હાર્દિક શુભકામનાએં. ઋષિ શિપિંગ નિર્મલભાઈ ખિલાણી તરફથી કચ્છ નવું વર્ષની હાર્દિક શુભકામનાએં. સંયમ શિપિંગ તરફથી કચ્છ નવું વર્ષની હાર્દિક શુભકામનાએં. શ્રી બજરંગી મોટર્સ તરફથી કચ્છ નવું વર્ષની હાર્દિક શુભકામનાએં. કચ્છ ગુજરાત મહિલા સુરક્ષા સપોર્ટ કેન્દ્ર તરફથી કચ્છ નવું વર્ષની હાર્દિક શુભકામનાએં. ડોક્ટર રાજેશભાઈ ઠાકુર તરફથી કચ્છ નવું વર્ષની હાર્દિક શુભકામનાએં.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.